Vadodara શહેરમાં આવેલી વિવિધ હેરિટેજ ઇમારતો પૈકીની શહેર મધ્યમાં આવેલી અતિ પૌરાણિક જર્જરિત માંડવી બિલ્ડિંગ સહિત અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે રિપેરિંગ અંગે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક પાલિકાના મેયર અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર, શહેર પોલીસ કમિશનર સહિત દંડક અને પાલિકાના પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરની મધ્યમાં આવેલી અતિ પૌરાણિક અને હેરિટેજ જર્જરિત બિલ્ડિંગ માંડવી ખાતે હાલમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. માંડવી દરવાજાના પિલરોનું પ્લાસ્ટર ઠેકઠેકાણેથી ઉખડી ગયું છે. પરિણામે શહેરીજનો સહિત પાલિકાના અધિકારીઓ, પદાધિકારી તથા બુદ્ધિજીવી વર્ગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આ ઉપરાંત શહેરમાં આવેલા વિવિધ હેરિટેજ બિલ્ડિંગો બાબતે તે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન હેરિટેજ બિલ્ડિંગોના મુદ્દે આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ સ્થિત આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક મળી હતી. પાલિકાના મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા શહેર પોલીસ કમિશનર તોમર સહિતના રાવપુરાના ધારાસભ્ય અને દંડક બાલુભાઈ શુક્લ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી તથા રાજવી પરિવારના હેરિટેજ બિલ્ડિંગ નિષ્ણાત સહિત અન્ય પાલિકા પદાધિકારી અને અધિકારીઓ સહિત અન્ય ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હેરિટેજ જર્જરિત માંડવી સહિત શહેરમાં આવેલી અન્ય હેરિટેજ ઇમારતો બાબતે સઘન ચર્ચા વિચારણા કરવા સહિત મેયર પિંકીબેન સોની દ્વારા માહિતી આપી. આ બેઠકમાં શહેરમાં આવેલી અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
Vadodara એની અંદર હેરિટેજ અને હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે. વડોદરાના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. અને અમુક જે વડોદરાના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા વડોદરા નગરજનોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મારા દ્વારા પણ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે વડોદરામાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માનનીય બાલકૃષ્ણ શુક્લજી, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા પોલીસ કમિશનરશ્રી, આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી, એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી, જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ્સ છે આદરણીય સમીરભાઈ, સંજીવભાઈ અને બીજા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ રિપોર્ટ એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને વડોદરાને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. આ ચર્ચાના અંતે અમુક શોર્ટ ટર્મ મેજર્સ, અમુક લોંગ ટર્મ મેજર્સ સૂચવવામાં આવ્યા છે. હેરિટેજ ટ્રસ્ટના જે આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ છે એમના દ્વારા પણ ઘણા અહેવાલ અમને આપવામાં આવ્યા, એ બાબતે પણ વધારેમાં વધારે ચિંતા કરી અને સારું કાર્ય થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઘણી એએસઆઈના મકાનો છે, ઘણા કોર્પોરેશનને લગતા મકાનો છે, ઘણા પીડબ્લ્યુડીને હસ્તક આવેલા મકાનો છે, પરંતુ જે મકાનો વડોદરામાં છે એમાં કોની માલિકી છે એ વિષય ધ્યાને ના રાખી પણ તમામ ઐતિહાસિક ઇમારતોની યોગ્ય જાળવણી થાય એ માટે કોર્પોરેશન દ્વારા શું પ્રયત્ન કરવામાં આવી શકે એ બાબતે ખૂબ જ સકારાત્મક ચર્ચા થઈ છે અને આવનારા દિવસોની અંદર ટૂંક જ સમયમાં માંડવી દરવાજાને લઈને પણ પૂરજોશમાં કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે.
એએસઆઈના રિપોર્ટમાં શું છે આવ્યું છે અને કોની ભૂલ લાગે છે આ રિપોર્ટમાં?
આવી રીતે હું આપને એમ કહીશ કે આ વસ્તુના કારણે થયું છે અથવા આ વ્યક્તિની ભૂલ હોય અથવા આ વિભાગની ભૂલ હોય એવું કહેવા કરતાં તમામ હવે આગળ જઈને કઈ રીતે સારી રીતે આપણે આની જાળવણી કરવાની છે એ બાબતે આમાં ચર્ચા કરવામાં આવી છે અને જે કોઈ પણ ભૂલોથી આ જર્જરિત થયું છે એવી ભૂલો હવે ના થાય એ માટે પણ ચર્ચા કરી અને માનનીય પોલીસ કમિશનરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સૂચન કરવામાં આવ્યા છે.
કઈ ડિપાર્ટમેન્ટ કામ કરે છે?
કઈ ભૂલો હશે આ?
કઈ
સૌથી પહેલાં મીડિયાના મિત્રોને આભાર કે આજના મિટિંગનું આપ લોકો કવરેજ આપી રહ્યા છો, કારણ કે આ વડોદરાની ઓળખને લઈને એક બહુ મહત્વપૂર્ણ બેઠક હતી, જેથી કરીને વડોદરામાં એક હેરિટેજ સેલ તૈયાર કરવામાં આવે અને આ હેરિટેજ સેલનું મૂળભૂત એક્શન પ્લાન કેવી રીતે રહેશે એના બાબત પર ચર્ચા થઈ હતી. માન્ય મેયર શ્રી, દંડક શ્રી, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓનું મિટિંગ થઈ હતી. એમાં પોલીસ કમિશનર પણ સાથે જ હતા, જેથી કરીને સૌથી પહેલાં માંડવી ગેટથી અમે કામગીરી શરૂઆત માટે નક્કી કર્યું છે. આપ જોઈ શકો છો કે જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની ઇશ્યુઝ હતો, એ બાબતમાં સ્ટ્રક્ચરને સ્ટેબલ કરવા માટે હાલ પૂરતું ટેમ્પરરી અમે એમરજન્સી પાવર્સમાં કરીને એને સ્ટેબલ કર્યું છે. આવનારા દિવસોમાં કંઈ ઘટના ના બને અને સાથે સાથ એની કન્ઝર્વેશન પણ થાય અને રી બિલ્ડિંગ પણ થાય, એ બાબતનું શું શું એક્શન પ્લાન લેવું જોઈએ, એના પહેલાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે એ અને ત્યાંના સ્થાનિક લોકોને કેવી રીતે એમના ઓપિનિયન્સ પણ સાથે લઈને આવનારા દિવસોમાં આખું સ્ટ્રીટને એક હેરિટેજ વોક તરીકે કરી શકાય, જે રીતનું ફોરેન કન્ટ્રીઝમાં છે અને ભારતમાં પણ અમુક સિટીઝમાં પણ એ રીતે છે, જે ગાડીਆਂ એક જગ્યામાં પાર્કિંગ કરવામાં આવે, પછી લોકો આખું સ્ટ્રીટને વોક કરે, શોપિંગ કરે, હેરિટેજ સ્ટ્રક્ચર્સને જોવે, એની કન્ઝર્વેશન બાબતો લોકો એક્સપ્લેન કરે, એવી જ રીતનું એક પ્લાન બનાવવા માટે એક્શન પ્લાન જઈ રહ્યા છે. આવનારા દિવસોમાં પદાધિકારીઓ અને સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈને આ કામગીરી કરવામાં આવશે. સાથે સાથ માંડવી ગેટના સિવાય ચાર જે ગેટ છે, પાણી ગેટ, લેરી ગેટ, આ બધા ગેટ્સનું અને હેરિટેજ વોક મ્યુઝિયમ, પછી આવનારા દિવસોમાં સુરસાગરનું બ્યુટિફિકેશન અને એક લેઝર શો, આ બધાનું કેવી રીતે પ્લાનિંગ કરશું એ પણ હાથ ધરવામાં આવ્યું છે. ટૂંકમાં તમામ પદાધિકારીઓની ઓપિનિયન લે, એ સજેશન્સ લેવામાં આવે, પછી ટીમ આગળનું એક્ઝિક્યુશનનું કામગીરી કરે, એ બાબતનું કામગીરી હતી. એટલે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની ટીમને પણ બોલાવ્યો હતો, એમની શું સલાહ છે, એમની શું ઓપિનિયન્સ છે અને હેરિટેજ કન્ઝર્વેશન આર્કિટેક્ટ્સ અને Indian National Trust for Architecture and Cultural Heritage, જે મિનિસ્ટ્રી ઓફ કલ્ચર અંડરમાં છે, એમને પણ સાથે લેવામાં આવ્યું છે અને અગાઉથી જે હેરિટેજમાં કામગીરી કરીને આવી રહ્યા છે એને પણ આમાં સાથે લેવામાં આવ્યું છે. આજે અમે જે ગાયકવાડ સ્ટેટ છે એમના તરફથી પણ અમે પ્રિન્સેસને પણ ઇન્વાઇટ કર્યા હતા, પણ કંઈ કારણસર એ આવી નથી શક્યા, પણ એમને પ્રતિનિધિને મોકલવામાં આવ્યો, એટલે એમની પણ સલાહ સૂચન અમે સાથે લઈશું અને હોલ હાર્ટેડલી એની અંદર પબ્લિક માટે કામ કરવા માટે આ એક કમિટી અને સેલ રચના કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં આખું બરોડાની અંદર, વડોદરાની અંદર જે પણ હેરિટેજ સ્ટ્રક્ચર્સ છે, જે વીએમસી હસ્તક છે અને પીડબ્લ્યુડી હસ્તક છે અને એએસઆઈ હસ્તક છે, આ ત્રણનું એક કમ્પ્લીટ સર્કિટ બને અને આની અંદર જે મોડાલિટીઝ છે, યુનેસ્કોમાં પણ એક કલ્ચરલ સિટીને પણ આપણે દરજ્જા મળવા માટે અહીંથી પત્ર લખવામાં આવ્યું છે, એનું પણ દરજ્જા મળે એ દિશામાં પણ આપણે ફોલોઅપની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આશા રાખીએ છીએ કે હેરિટેજ કન્ઝર્વેશન સાથે સાથે વડોદરાનું એક નવું, નવું નથી, જૂના ઓળખ જે પહેલાં હતી જ એને પાછા લેવામાં આવે એ દિશામાં કામગીરી કરવામાં આવશે.